સુરતની ખટોદરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ શુક્રવારે લાજપોર જેલમાંથી કોર્ટમાં રજૂ કરાયેલો પોસ્કોનો આરોપી શુભમ ઉર્ફે ડોન સુરેશ શર્મા કોર્ટમાં ઢળી પડતા તેને તાત્કાલિક સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાંથી આરોપી પોલીસને ચકમો આપી ભાગી છૂટ્યો. જે અંગે ખટોદરા પોલીસે ફરિયાદ નોંધી ત્વરિત તપાસ હાથ ધરી. ખટોદરા પોલીસે ચોકબજાર પોલીસને સાથે રાખી ભાગી છૂટેલા પોસ્કોના આરોપી એવા શુભમ ઉર્ફે ડોન સુરેશ શર્માને સિંગણપોર વિસ્તારમાંથી ઝડપી પાડ્યો અને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, S nine news, Surat.
કાલે બાવીસ આઠ પચીસના રોજ નામદાર કોર્ટ કસ્ટડીમાં હેઠળના લાજપોર મધ્યસ્થ જેલમાં રાખવામાં આવેલ એક આરોપી શુભમ શર્મા, જે પોક્સો અને એટ્રોસિટીના ગુનાઓના આરોપી છે, આ કોર્ટમાં ખેંચ આવતા તેને સારવાર અર્થે આ કામના આરોપીને જાપ્તામાં નવા સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા અને ચાલુ સારવાર દરમિયાન આ આરોપીએ ઇમરજન્સી વોર્ડમાંથી કલાક એક પંદર દોપહેરના આસપાસ વોર્ડમાંથી નજર ચુકાવીને નાસી ભાગી ગયેલ હોય. તો આ બાબતની જાણ થતાં જ ખટોદરા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો બાસઠની અંદર તરત જ ગુના દાખલ કરવામાં આવ્યા અને Khatodara police, crime branch, S O G અને ચોક બજારની પોલીસો, આ બન આ બધા લોકોએ અલગ અલગ ટીમ બનાવી સીસીટીવી તપાસ કરતા અને બધી ટેકનિકલ રીતે તપાસ કરતા આ આરોપીને આજ સિંગપોર ચાર રસ્તા ખાતેથી ફરીથી ધરપકડ કરવામાં આવ્યા છે અને પરત જેલમાં મૂકવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે.
મેડમ, કઈ રીતે ભાગ્યો? કોઈની મદદથી ભાગ્યો કે એકલો ભાગ્યો? શું છે વિગત?
હા, અત્યારે કોઈની મદદથી ભાગ્યો આ તો સ્પષ્ટ નહીં થતા, એવું જ લાગે છે કે એકલો જ ભાગ્યો હતો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.